વલસાડનું ધરમપુર, જ્યાં બાઇક સવાર તણાયો. તેરીમાળ પાસે માન નદી પરના કોઝવે પરથી બાઇક સવાર તણાયો. ઉપરવાસમાં વરસાદના કારણે માન નદીમાં પાણીની આવક વધી. એનડીઆરએફની ટીમે તણાયેલા યુવકની શોધખોળ શરૂ કરી છે. તેરીમાળ પાસે માન નદી પરના કોઝવે ઉપરથી પસાર થઈ રહ્યો હતો બાઇક ચાલક અને કોઝવે ઉપરથી પસાર થતી વખતે તે પાણીના તેજ પ્રવાહમાં તણાયો. જોકે તાત્કાલિક એનડીઆરએફને જાણ કરવામાં આવી, પ્રશાસનને જાણ કરવામાં આવી. એનડીઆરએફની ટીમે તણાયેલા યુવકની શોધખોળ શરૂ કરી છે. વલસાડના ધરમપુરમાં બાઇક સવાર તણાયો. તેરીમાળ પાસે માન નદીના તેજ પ્રવાહમાં એક બાઇક સવાર તણાયો. લોકો દોડી આવ્યા. સ્થાનિક પ્રશાસને એનડીઆરએફને જાણ કરતા એનડીઆરએફની ટીમ સ્થળે પહોંચી. જે યુવક તણાઈ ગયો છે તેની શોધખોળ શરૂ કરવામાં આવી છે. આ યુવક વિશે વિગતો મેળવવાનું પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. માન નદી ઉપર બનેલો આ કોઝવે જે પાણીમાં ડૂબી ગયો હતો ત્યાંથી પસાર થયો બાઇક સવાર અને પાણીના પ્રવાહમાં તણાઈ ગયો. અમારા સંવાદદાતા બ્રિજેશ શાહ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. બ્રિજેશ, યુવકની શોધખોળ માટે શું તજવીજ કરવામાં આવી રહી છે?
જે સમાચાર મળી રહ્યા છે, માન નદીના કોઝવે પરથી પ્રિતેશ ગાવિત નામનો આ યુવક બાઇક પસાર કરવાની કોશિશ કરી રહ્યો હતો ત્યારે તે તણાયો હતો. તંત્ર દ્વારા તુરંત જ એનડીઆરએફને જાણ કરવામાં આવી હતી અને પારડીના ચંદ્રપુર ગામના માંગેલા લાઈફ સેવર ટ્રસ્ટના જે તરવૈયાઓ છે તેઓ પણ અહીં પોતાની બોટ સાથે પહોંચી ગયા હતા. એનડીઆરએફની ટીમ અને આ માંગેલા લાઈફ સેવર ટ્રસ્ટના જે તરવૈયા છે તેઓ બંને રેસ્ક્યુના તમામ પ્રયાસ કરી રહ્યા હતા. હાલ જ જે એકદમ એક્સક્લુઝિવ ખબર મળે છે, એ બાઇક અત્યારે તરવૈયાઓએ કાઢી લીધું છે અને તે બાઇક તેઓ બહાર લઈ આવ્યા છે. હજી ડેડ બોડી શોધવાનું કામ ચાલુ છે, હજી સુધી તે મળી શકી નથી. પરંતુ મહત્વની બાબત એ છે કે તંત્ર વહેલી સવારથી જ આ કાર્યમાં જોતરાયું હતું. ગઈકાલે સૂચનાઓ પણ આપવામાં આવી હતી કે ઓવરટેપિંગ થતા કોઝવે કે પુલ પરથી કોઈએ પસાર થવું નહીં, જ્યાં શક્ય હોય ત્યાં એને બંધ કરાયું હતું. પરંતુ વલસાડ જિલ્લાની ભૌગોલિક પરિસ્થિતિ જ એવી છે કે મોટી સંખ્યામાં આવા લો લાઇંગ બ્રિજ છે જેના પરથી લોકો આ રીતે રિસ્કી રીતે એને પસાર કરવાની કોશિશ કરે છે અને આવા ઘટનાક્રમનું સર્જન થતું હોય છે. જી
બ્રિજેશ, આભાર જાણકારી આપવા માટે.